હવે ગુલબર્ગ હત્યાકાંડમાં આવેલા ચુકાદાની. ગુલબર્ગ હત્યાકાંડમાં 14 વર્ષ બાદ અમદાવાદ સ્પેશિયલ કોર્ટે આજે ચુકાદો જાહેર કર્યો છે. આ ચુકાદામાં 24 આરોપીને દોષી ઠેરવાયા છે, જ્યારે કે 36 આરોપી નિર્દોષ જાહેર કરાયા છે. દોષી જાહેર થનારા લોકોને 6 જૂનના રોજ કોર્ટ સજા સંભળાવશે.
ગોધરા કાંડ બાદ ગુજરાતમાં હિંસા ફેલાઈ હતી. 28મી ફેબ્રુઆરી 2002ના રોજ અમદાવાદની ગુલબર્ગ સોસાયટીમાં હુમલો કરાયો હતો, જેમાં 69 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારે આ અંગે ઘટનાના 14 વર્ષ બાદ ગુરુવારે ચુકાદો સંભળાવવામાં આવતા જ 60 આરોપીઓના ભાવિનો ફેસલો કરાયો. કોર્ટે રેર ઓફ રેર કેસ હેઠળ લીધો ન હતો અને જજે તમામ આરોપીઓની હાજરી નોંધી ચુકાદો સંભળાવ્યો હતો. જજ પીબી દેસાઈએ ચુકાદો જાહેર કરતા 24 આરોપીઓને દોષિત જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે 36 લોકોને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કરાયા છે. દોષિત જાહેર થયેલા આરોપીઓને સોમવારે સજા સંભળાવવામાં આવશે. 24માંથી 11 આરોપીઓને 302ની કલમ હેઠળ દોષિત જાહેર કરાયા છે. આ દોષિતોને આજીવન કેદ કે ફાંસીની સજા થઈ શકે છે. ત્યારે 302 હેઠળ આવતા દોષિતોના નામ પર નજર કરીએ તો કૈલાસ ધોબી, યોગેન્દ્રસિંહ ઉર્ફે લાલુ મોહનસિંહ શેખાવત, કૃષ્ણકુમાર ઉર્ફે કૃષ્ણા, જયેશ કુમાર ઉર્ફે ગબ્બર મદનલાલ જિંગર, જયેશ રામજી પરમાર, રાજુ ઉર્ફે મામો કાણિયો, નારાયણ સીતારામ ટાંક, લાખણસિંહ ઉર્ફે લાખિયો, ભરત તેલી, ભરત લક્ષ્મણસિંહ ગોડા, દિનેશ પ્રભુદાસ શર્માનો તેમાં સમાવેશ થાય છે. જ્યારે 13 લોકોને સામાન્ય કલમ સાથે દોષિત જાહેર કરવામાં આવ્યા છે, જેઓને ઓછામાં ઓછી 6 માસથી લઈને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. જે નામ પર નજર કરીએ તો માંગીલાલ જૈન, સુરેન્દ્રસિંહ ઉર્ફે વકીલ દિગ્વિજયસિંહ ચૌહાણ, શકરા પટણી, સંદીપ મહેરા ઉર્ફે સોનુ, અંબેશ કાંતિલાલ ઝિંગર, પ્રકાશ ઉર્ફે કલી પઢિયાર, મનીષ પ્રભુલાલ જૈન, ધર્મેશ શુક્લ, કપિલ દેવનારાયણ ઉર્ફે મુન્નાભાઈ મિશ્રા, સુરેશ ધોબી, વીએચપીના નેતા અતુલ વૈદ્ય, બાબુભાઈ પટણી અને મુકેશ સાંખલાનો તેમાં સમાવેશ થાય છે.
ચોક્કસપણે સંતોષ એટલા માટે છે કે કાવતરાની કલમ જે ગુજરાત સરકાર ઉપર કેટલાક ચૂંટાયેલા હોદ્દેદારો પર લગાડવાનો જે પ્રયાસ કરવામાં આવેલો, આ હીન પ્રયાસ સફળ થયો નથી અને એમાં અમારો વિજય થયો છે. કાવતરાની કોઈ કલમ માનવામાં આવી નથી, કોઈની સામે માનવામાં આવી નથી.
આને ઉચ્ચ કોર્ટમાં પડકારવામાં આવશે ખરો આરોપીઓ તરફથી?
જે આરોપીઓને સજા માટે ઠેરવેલ છે, સજા કેટલી આપવી એ તો હજુ આવશે, પરંતુ એ આરોપીઓનો અધિકાર છે, એની અંદર બંધારણીય અધિકાર છે કે એ લોકો હાઈકોર્ટમાં અપીલ કરી શકે છે, ત્યાર પછી સુપ્રીમ કોર્ટમાં પણ અપીલ કરી શકે છે.
અમદાવાદની વિશેષ કોર્ટે 14 વર્ષના લાંબા સમય બાદ ચુકાદો આપ્યો છે, ત્યારે દોષિતોને 6 જૂનના રોજ કોર્ટ શું સજા સંભળાવશે તે જોવાનું રહેશે. કેમેરામેન જીતુ મકવાણા અને અમિત શર્મા સાથે આશકા જાની અને હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.